મિત્રો, હું રોશન ગાઈડ છું. હું તમને એ જગ્યાએ લઈ જઈશ જ્યાં ભૂતોનો મેળો ભરાય છે. ભૂતનું નામ સાંભળીને ડરશો નહીં. ત્યાં માત્ર ભૂતની સારવાર કરવામાં આવે છે. તેથી તમારો સીટ બેલ્ટ બાંધો. ચાલો પ્રવાસની શરૂઆત કરીએ અને મધ્યપ્રદેશના બેતુલ જિલ્લાના મલજપુર ગામમાં જઈએ, જ્યાં બંધારા નદી કિનારે તમે એક ઘુમ્મટવાળી ઇમારત જોઈ રહ્યા છો. તે દેવજી મહારાજની સમાધિ પર ભૂતોનો મેળો ભરાય છે. મહારાજ અને પેલા ઝાડને જુઓ. આ એ જ ઝાડ પાસે દેવજી મહારાજની સમાધિ છે અને તમે હજારો લોકોની ભીડ જોતા જ હશો કે મંદિરની પ્રાંગણની લઈને બહારના રસ્તા સુધી કેવી રીતે હજારો લોકોની ભીડ છે. અહીં મકર સંક્રાંતિ પછી પ્રથમ પૂર્ણિમાને ભૂતનો મેળો શરૂ થાય છે. આ મેળો પૂર્ણિમાની બસંત પંચમી સુધી, એટલે કે આખો મહિનો ચાલે છે. જમીન પર સૂઈ રહ્યા છે અને બૂમો પાડી રહ્યા છે. ઉન્માદનું વિચિત્ર વાતાવરણ છે. એવું લાગે છે કે આપણે કોઈ બીજી દુનિયામાં પ્રવેશ કર્યો છે. લોકો વિચિત્ર અવાજો કરી રહ્યા છે. વાસ્તવમાં આ લોકોને ભૂત વળગ્યું છે. તેની સારવાર માટે તેના પરિવારના સભ્યો તેને અહીં લાવ્યા છે. આ બધા લોકો દુઃખી છે. બીજી બાજુ અમારા જેવા કેટલાક પ્રવાસીઓ છે જેઓ મેળાની સાક્ષી બનવા આવ્યા છે. દેશના આંતરિયાળ વિસ્તારોમાંથી લોકો અહીં આવે છે. એવું માનવામાં આવે છે કે આત્માઓ અહીં આવે છે, તેઓ પોતાની રીતે બોલવાનું શરૂ કરે છે.
जगह के मेरा स्थान है इनके घर में।
પોતાનો પરિચય આપે છે અને પીડિત વ્યક્તિઓને છોડવાનું વચન આપે છે. આ બધા ભક્તો આ મંદિરની પરિક્રમા કરે છે. પરંતુ અદ્ભુત વાત તો એ છે કે જે લોકોમાં કોઈ દુષ્ટ આત્મા નથી તેઓ સીધી દિશામાં, એટલે કે ઘડિયાળની દિશામાં ફરે છે અને જે લોકો દુષ્ટ આત્માઓ હોય છે તેઓ વિરુદ્ધ દિશામાં, એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે છે. તેમજ તમે જે વૃક્ષને જોઈ રહ્યા છો તેની પણ પરિક્રમા કરે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો પર ભૂત પ્રેત છે તેઓ આ ઝાડની આસપાસ ફરે છે અને પરિક્રમા દરમિયાન દુષ્ટ આત્માઓ પીડિતના શરીરને છોડીને ઝાડ પર ઊંધા લટકી જાય છે. લોકોને આ રીતે રડતા જોઈને ખૂબ જ દુઃખ થાય છે. આ લોકો કેવી પીડા અને યાતનાઓમાંથી પસાર થઈ રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ તેનો પરિવાર પણ ત્રાસમાંથી પસાર થઈ રહ્યો છે.
આ લોકો આ મંદિરમાં એક આશા સાથે આવ્યા છે. તેઓ માને છે કે અહીં બધું જ સારું થઈ જશે, દુષ્ટ આત્માની છાયા દૂર થઈ જશે. જો કે તબીબી વિજ્ઞાન આ પ્રકારની વિચારસરણીને ખંડન કરે છે. મનોવૈજ્ઞાનિક માને છે કે આ કોઈ દુષ્ટ આત્માનો પડછાયો નથી, પરંતુ એક માનસિક બીમારી છે જેનો ઈલાજ થવો જોઈએ. મનોવૈજ્ઞાનિકોનું માનવું છે કે સામાન્ય રીતે આપણા સમાજમાં માનસિક વિકૃતિઓને રોગો તરીકે જોવામાં આવતી નથી, તેની અવગણના કરવામાં આવે છે. ખાસ કરીને મહિલાઓના માનસિક સ્વાસ્થ્ય પર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી અને પરિસ્થિતિ સતત બગડતી જાય છે. જ્યારે સ્થિતિ સંપૂર્ણપણે ખરાબ થઈ જાય છે ત્યારે પીડિતા વિચિત્ર વર્તન કરવાનું શરૂ કરી દે છે. પછી પરિવાર સભ્યો તેના પર ધ્યાન આપે છે અને વિચારે છે કે તેનામાં કોઈ દુષ્ટ આત્મા વસે છે. તબીબી વિજ્ઞાન અને આધુનિક મનોવિજ્ઞાન તેને અંધશ્રદ્ધા માને છે. બસ, સાંજનો સમય થઈ ગયો છે. બંધારા નદીના લાલ રંગનો સૂર્ય આથમી રહ્યો છે. મંજીરા અને કરતાલ નાદ અને દેવજી મહારાજની પૂજા કરવામાં આવી છે. આ આરતી પછી વાસ્તવિક કાર્યક્રમ થશે, એટલે કે ભૂત પ્રેત સારવાર. મંદિરના પૂજારી, જે ગામના સ્થાનિક વડીલ છે, સાવરણીથી ઝાડુ મારે છે અને ભૂતોનો ઈલાજ કરે છે. દુષ્ટ આત્મા દેવજી મહારાજની સમાધિમાં માથું નમાવતાની સાથે જ તે બોલવાનું શરૂ કરે છે અને પોતાનો પરિચય આપે છે. તે ઝાડુ વડે ઝરીની પીઠ સાફ કરે છે અને ભાવનાથી વચન લે છે કે તે પીડિતને છોડી દેશે. એવું કહેવાય છે કે આ ભૂત મેળો લગભગ 400 વર્ષથી ચાલી રહ્યો છે. માલજપુર ગામની પંચાયત આ મેળાની તમામ વ્યવસ્થા કરે છે. દેવજી મહારાજને ગોળ અર્પણ કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિને મંદિરમાં આવવાથી રાહત મળે છે, તો તે જ્યારે ફરીથી મંદિરમાં દર્શન કરવા માટે આવે છે ત્યારે તેને ગોળથી તોલવામાં આવે છે. પ્રસાદ તરીકે જે ગોળ આવે છે તે જ ભક્તોને પ્રસાદ તરીકે વેચવામાં આવે છે. તમે વિચારતા હશો કે ભૂતોનો મેળો તો જોયો, પણ આ દેવજી મહારાજ કોણ છે? શું તેની પૂજા કરવામાં આવે છે અને તેમની વાર્તા શું છે? તો લો, ચાલો તેમને દેવજી મહારાજ વિશે જણાવીએ. કહેવાય છે કે દેવજી મહારાજનો જન્મ 17મી સદીમાં થયો હતો. તેઓ જ્ઞાતિથી રાજપૂત અને સંત હતા. દેવજી મહારાજ એક વૃક્ષની નીચે તપસ્યા કરતા હતા. જે પ્રદક્ષિણા ફરે છે તે વૃક્ષ. દેવજી મહારાજ ખૂબ જ ચમત્કારિક સંત હતા. તેમની પાસે એવી ચમત્કારિક શક્તિઓ હતી કે તે રેતીને ખાંડના ગઠ્ઠા અને ભીની માટીના ગુણધર્મોમાં પરિવર્તિત કરી શકે. એવું માનવામાં આવે છે કે જ્યારે આ વિસ્તારમાં ભયંકર દુકાળ પડ્યો ત્યારે દેવજી મહારાજે પોતાની શક્તિથી અનાજનો ઢગલો કરી દીધો હતો. તો દેવજી મહારાજ આવા ચમત્કારિક વ્યક્તિ હતા. તો એકંદરે આ હતી દેવજી મહારાજની વાર્તા અને ભૂતોનો મેળો. આ વાર્તા અહીં પૂરી થાય છે.
પણ આપણી યાત્રા હજુ પૂરી નથી થઈ. આગળનો સ્ટોપ વિસ્કી દેવી મંદિર છે. આ મધ્યપ્રદેશનું અનોખું મંદિર છે. હા, તમે સાચું સાંભળ્યું, વિસ્કી દેવી મંદિર. તો ચાલો દોસ્તો, આગળની સફર શરૂ કરીએ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોડાઈ જાઓ અમારી આ યાત્રામાં.